આ છે યુથ મીડિયા ગ્રુપ અને આપ જોઈ રહ્યા છો youth twenty four news Gujarati, સમયની સાથે. નમસ્કાર. dahod જિલ્લાના ઝાલોદ તાલુકા પંચાયતમાં મનરેગા શાખાનો કર્મચારી એન્ટી કરપ્શન બ્યુરોના હાથે લાંચ લેતા ઝડપાયો. ગુજરાતમાં કચેરીમાં કેટલા કર્મચારી પોતે જ રાજા અને પોતે જ વજીર બની બેઠા છે. ઝાલોદ તાલુકા પંચાયતમાં મનરેગા શાખામાં ફરજ બજાવતો કર્મચારી લાંચ લેતા પકડાઈ જતા અફરાતફરી મચી જવા પામી હતી. એક જાગૃત નાગરિક દ્વારા સરકારશ્રીમાંની મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગારી યોજનામાં જમીન સમતલ કરવાનું કામ કરવા માટે યોજના અંતર્ગત જરૂરી કાગળો કરી તેના વર્ક કોડ પડાવી ફાઇલો મંજૂર માટે મોકલવા સારું મનરેગા શાખાના assistant work manager Balwantsinh Prithvisinh Labana, ઉંમર વર્ષ ચોપન, ધંધો નોકરી આસિસ્ટન્ટ વર્ક મેનેજર, મનરેગા શાખા, તાલુકા પંચાયત કચેરી, ઝાલોદ, જિલ્લો dahod, અગિયાર માસ કરાત આધારિત મૂળ રહેવાસી પેથાપુરના વ્યક્તિએ ફાઇલો મંજૂરી માટે મોકલવા સારું એક ફાઇલ દીઠ પાંચ હજારની માંગણી કરી હતી. જાગૃત નાગરિક દ્વારા ઓછા વતી કરવા જણાવતા આક્ષેપિતે વીસ હજારની લાંચની માંગણી કરી હતી, જે લાંચના નાણાંની ફરિયાદી આપવા ન માંગતા હોય. ફરિયાદીએ M H Jot, police inspector, Mahisagar A C B, Lunawada police સ્ટેશને ફરિયાદ આપતા ફરિયાદીની ફરિયાદ અન્વયે આજરોજ લાંચના છટકા દરમિયાન આક્ષેપિત ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં રૂપિયા વીસ હજારમાંથી સત્તર હજાર સ્વીકારી રાતોરાત કરોડપતિ બનવા સ્વપ્ન જોઈ રહેલા આ કર્મચારી પકડાઈ જતા ઝાલોદ તાલુકામાં અન્ય શાખામાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.